અમદાવાદમાં સમયાંતરે થવા જોઈએ સીએમ અને પીએમના કાર્યક્રમો. તાજેતરમાં બોલિવૂડ કલાકારોનો કાર્યક્રમ થયો, એવા કાર્યક્રમો પણ થવા જોઈએ, આવો મત છે અમદાવાદવાસીઓનો. અમદાવાદવાસીઓને આવા કાર્યક્રમોમાં રસ છે એવું નથી, પણ આવા કાર્યક્રમોના કારણે રસ્તાઓ રાતોરાત સુધરી જાય એમાં અમદાવાદવાસીઓને રસ છે. જુઓ, આ કાંકરિયા અને તેની આસપાસનો 3 કિલોમીટરનો રસ્તો. આ રસ્તાને રાતોરાત રૂડો મેકઅપ થઈ ગયો. રોડ ઇન્ડિકેટર સહિતની બાબતો સુદૃઢ થઈ, જોરદાર લાઇટિંગ થયું. અહીંયા ડિસ્કોથેક જેવા રસ્તાથી જનતા પરેશાન હતી. નાગરિકોના રૂપિયા નાગરિકો માટે જલ્દી વપરાતા નથી, પણ મહેમાનો માટે ચોક્કસથી વપરાય. ઘરના છોકરા ઘંટી ચાટે ને પારકાને આટો. એટલે જ અમદાવાદવાસીઓનું કહેવું છે કે 2-3 વર્ષે આવા કાર્યક્રમો થવા જોઈએ, જેથી બીજું કંઈ નહીં પણ રસ્તા તો સુધરે. લોકોએ તો કટાક્ષ પણ કર્યો કે કોઈ આવવાનું હોય તો ગોકળગાયની જેમ કામ કરતું કોર્પોરેશન વંદે ભારત અને બુલેટ ટ્રેનની ગતિએ કામ કરવા માંડે. આમ તો કોર્પોરેશન લુલીબાઈની જેમ કામ કરે, પણ કોઈ આવવાનું હોય તો કેવી દોટ મૂકે. નાગરિકો માટે આવી દોટ કેમ નથી મુકાતી?
એ ફિલ્મફેર એવોર્ડ હોય, વાઇબ્રન્ટ સમિટ હોય, વડાપ્રધાન શ્રી આવવાના હોય, રાષ્ટ્રપતિ આવવાના હોય કે કોઈ બીજા બહારના મહાનુભાવો આવવાના હોય, તો રાતોરાત ટ્રાફિકની વ્યવસ્થા માટે પણ પોલીસ રસ્તા પર જોવા મળે છે. રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા છે, એ સ્થિતિનો સામનો એક એક ગુજરાતી રોજ કરે છે. રોજ ખાડામાં પડે છે. કેટલાય લોકો ખાડામાં પડીને ઘાયલ પણ થયા, જીવ પણ ગુમાયા, પણ આડે દિવસે રિપેર નથી થતા. પણ કોઈ આવા મહાનુભાવો આવવાના હોય, કાર્યક્રમો હોય તો રાતોરાત રિપેર થાય છે.